હા, સાત સુરની વાત છે જે બીજા માટે વાગે છે. પેલો સુર સાગરને કીધો છે, સાંભળી લેજો. પાણીનું ટીપું એક જ છે, આકાશમાંથી પાણીનું બિંદુ પડે અને ધકધકતા તાવડા ઉપર પડે તો એનો નાશ થઈ જાય. એનું એ જ ટીપું સીપના મોઢામાં પડે તો એનું મોતી થઈ જાય. એનું એ જ ટીપું કોઈ તરસાના મોઢામાં પડે તો એને જીવતદાન મળી જાય. વસ્તુ એકની એક છે, પણ એ કઈ જગ્યાએ જાય છે. માણા માણા છે, પણ માણા કઈ જગ્યાએ જાય છે તેની કિંમત બને છે. ભલા માણા, તમારે મોતી બનવું છે તો આવી ભગવતીના ચરણોમાં વયા જાવ તો ત્યાં તમને સીપ જેવા બની જશો ને એમાં તમે મોતી પ્રગટ થશો. ક્યાં જ્યાં જાવ હોય ને તમે સાંભળજો, દારૂની ભઠ્ઠીમાં ગંગાજળ લાવો તો એ દારૂ જ બને, પણ એ દારૂની બોટલ ને ગંગાજળ એમાં કહેવાય વેતી ગંગામાં નાખી ગયો તો સાહેબ એ ગંગા જ બની જાય. કારણ કે હરિદ્વારમાં અનેક ગટરો ગંગામાં ભળતી હશે તો એ સમાજ એનું સ્વર્ણામૃત જ લેતું છે. એમ નહીં કે હવે આપણે ઉપરવાથી જળ લઈએ કારણ કે અહીંયા તો હરિદ્વાર આપણે વટી ગયા છીએ. નહીં, એ ઠેઠ ગંગા સાગર સુધી ગંગા જ કહેવાય છે. એની અંદર અનેક નદીઓ ફળે, અનેક ગટરો ફળે, પણ એની અંદર જે ફળી જાય એ પોતાપણું ભૂલી જાય છે અને ગંગામય બની જાય છે. તો એક ગટર જો ગંગામાં ભળી જાય અને એ જો ગંગાજળ બની જતી હોય તો આ માણા છે એ સાહેબ શક્તિમાં ભળી જાય તો શું કામ એની અંદરથી શક્તિ પ્રગટ ન થાય? આપણે ક્યાં જવું છે અને આપણે ક્યાં ભળવું છે એના ઉપર આધાર છે. અને એ જ આપણને યાદ રહી જાય કે હું કોણ છું, મારે કોની હારે બેહાય, કેવું રહેવાય. આ બધા જે આ રૂપિયાની ઘોર કરે છે, આ ભગવાને જે આપ્યું છે ને એને આ સારી જગ્યાએ ઉડાડે. આ અમુકને નથી દેવાની, બેઠા બેઠા હું કે આ બધી વાયડ આવ્યું કે તો તું મરીને આપ્યું કરીને વાયડા કરીને પેપર ગુહાઈ જાય જોઈએ. આ હકીકત અમુકને નથી દેવું એ બેઠા બેઠા ટીકા જ કરતા હોય. અરે એ ક્યાં કરો? આ સેવા કરનારા માણસો જે અહીંયા બિલા લગાડીને આટા મારતા હોય અને વળી અમુકને ટોકાઈ ગયા હું કે આને બિલો કોણે આપી દીધો? તે આપ્યો ભાઈ, તે, કારણ કે તે નથી લીધો એટલે એને લીધો છે. સારું કાર્ય કરવા મૂળ મારો મુદ્દો કે એક મેં પાણીના બિંદુથી શરૂ કર્યું કે એક પાણીનું બિંદુ એ ધગધગતા તેલમાં જાય તો એ સાટા ઉડાડશે, બીજાને દજાડશે, તડ તડ ફાટી જશે, એનો ઉપયોગ નહીં થાય. પણ એ જ બિંદુ સીપના મોઢામાં જાય તો એનું મોતી પાકે છે. વ્યક્તિ એની છે, વસ્તુ એની છે. આ 100% સાહેબ, આ તમારી પાસે તો અસંખ્ય દર્દીઓ આવતા હશે. અમુકને તમે ગમે એવું ઇન્જેક્શન આપો ને રિએક્શન આવશે, કારણ કે તમે જે ઇન્જેક્શન જો એ તો ડોહા પીવે આવડા.
હું હુંઘાડો કે ઘેન ના ગયો એને લાગે જ નહીં. કીડી કરડે એટલે શું થાય, બાકી એ આડું ધૂપતું બેન થતું નથી. આ નરું સત્ય છે ને, આજે વાત કહેવા માંગુ છું, કારણ કે એ અમુકને જે અસર થતી હોય એ જ થાય. વાણિયાના દીકરાને તમે એટલું બધું જ્ઞાન ગયો તો જ્ઞાન હજી હું ગયું નહીં તો બે બંધ થઈ જાય, કારણ કે એને હું ગયો જ ન, જો કે મોંઘું એને કર્યું. અને ભોગીભાઈ પાલીતાણા રહી અને એ પાછા તળેટી મારે વાણા વાણિયા થઈ ગયા. અમે બહુ હવે તો પ્રોગ્રામે સીડ્યો, આ બાકી પ્રોગ્રામ નહોતો કરતો ત્યારે અમારો પ્રોગ્રામ મહિનામાં એકવાર તો ત્યાં થતો જ. મહેન્દ્રભાઈ બધા આપણે વાણિયા દેરાસર તો છે. હા, પેલા આપણે જ્યાં જવાનું પછી આગળ વધવાનું. એ અને માની લ્યો કે આપણી સિવાય બીજા સમાજનું હોત તો તમને લાગે આ ડુંગરો એને રહેવા દીધો હોય. એ તો આપણા કાકા બળિયાની બીકું લાગે. હે જય શ્રી કૃષ્ણ, કાંઈ ના કહેવાય તો હું આમથી નીકળી જાઉં. લે, વિષય છોડવો નથી, મુદ્દો એટલો જ છે. આ રૂપિયાની ઘોર વાત એ હાલે છે કે આ એના રૂપિયા તમે ગમે ત્યાં ઉડાડી શકો, પણ સારા કાર્યમાં તમને રૂપિયા દેવાની ઈચ્છા થાય ત્યારે માની લેજો કે તમારી કુળદેવીની કૃપા. આ નરું કહું તમને, હાવ કેવા રસ્તો બનાવ્યો છે એમાં આમાં આખા સમાજનો ફાળો નથી સાહેબ. એને જેને ધૂન લાગી જાય કે મારે આમ કરવું છે, અને એ જે ધૂન જે આપનાર કોણ છે તમે સાંભળી લેજો. આપણે કાંઈ નથી કરતા, તમારા હૃદયની અંદર કે તમારા શરીરની અંદર કોઈ એવી વ્યક્તિ ત્યારે આવી જાય છે અને ભગવતી એનો તમારી બોડીનો ઉપયોગ કરાવી અને તમારી પહેલે આ કાર્ય કરાવે છે. નહીંતર કે આમ આ રૂપિયા જે તમે આ થોકા આપણે ઉડાડીએ હમણાં સાહેબ, આપણા ને આપણા કપડાં લેવા જઈએ તો વેપારીને પરસેવો લાવી દે છે, કાંઈક વાજબી કરી, કાંઈક વાજબી કરી, વાજબી કરી કરીને કર્યા કેટલા, એક થોકડી ઉડાડી એની તો એક જોડી આવે છે આખી. પણ છતાં આપણે ન્યા વાજબી કરાવશું એમ ડાયરેક્ટ માગે એટલા દેવાનું મન નથી થતું. પણ જ્યારે તમે કોઈ કાર્યક્રમમાં આવી જાઓ છો અને ત્યારે તમારી પાસે હોય એટલા ઉડાડી નાખો, એટલા નહીં, ઉલટાના ઉછીના લઈને એમ કે હજી થોડાક ઉછીના લાવીને કાલે હું પગાડી દે, પણ આજ ઘડીક મને મોજ આવે છે. એ મોજ આવે છે એ કોણ છે? એ તમારી કુળદેવીનું રૂપ છે, એ તમારા સદગુરુનું રૂપ છે, તમારી ભગવતીનું રૂપ છે કે આ બેટા તારથી આ કાર્ય કર. મહાભારતના યુદ્ધમાં અર્જુનને એમ કે હે પાર્થ તું હાથમાં હથિયાર લે, હે પાર્થ તું હાથમાં હથિયાર લે.
અને આપ જાણીએ છીએ, ગીતા જેને વાંચીએ છીએ બધાને ખબર કે 11 અધ્યાય સુધી એ માન્યો જ નથી માણસ. 11 અધ્યાય સુધી એમાં પહેલેથી ભગવાન કૃષ્ણ એમ ન કીધું કે મામે કેમ શરણ, મારે શરણે આવી જાય, પહેલેથી ન કીધું. પહેલા જો કહી દીધું પહેલા અધ્યાયમાં ભગવાન કૃષ્ણએ કે મારે શરણે આવી જા અને પછી હું મારી બધી જવાબદારી, ઓલો શરણે નો આવ્યો હોત ને હું તો ઘીરે વયો ગયો. પણ સંપૂર્ણ જ્યારે ભરોસો લાગ્યો અને ભગવાન કૃષ્ણએ જ્યારે એને વિરાટ રૂપ દેખાડ્યું અને 18 ક્ષણી સૈન્યને એમ કહેવાય ભગવાન કૃષ્ણની ડાબી દાઢમાં કચડાઈ ગયેલા જોયા, અને ત્યારે અર્જુનને એમ થયું કે ઓહો, આ તો બધા મરી ગયેલા છે. તાકી બધાય મરી ગયેલા છે, તારે મરેલને મારવાના છે, મારે તને નિમિત્ત બનાવવો છે. તો જેના હાથમાં સુદર્શન ચક્ર હોય, બધા એની ડાબી દાઢમાં દબાઈ ગયેલા હોય, તો અર્જુનને આગળ શું કામ કરે છે? એ માટે કરે છે કે મારે અર્જુનને મોટો કરવો છે. એમ આપણે કરીએ છીએ મંદિર થાય કે રસ્તા થાય કે એવું નથી સાહેબ, પણ એ કુળદેવીને તમને મોટા કરવા હશે એટલે તમને આગળ વધારતી છે. એ વાત 100%ની વાત છે સાહેબ. એ આપણને મોટા કરે છે. હે નથી અત્યારે છોકરા ઘણા એના બાપાને કહેતા, બાપા તમને ન ખબર પડે. હવે એને ન ખબર પડે તો ખંભે તને બેહાડીને જે મેળા કરાવ્યા એને ખબર ન પડે તો તારા બાપ વગડાવ મીંદડાને દઈ દેતી. એને ખબર પડતી હતી એટલે જ તારે હાટું બાળા ગોળી લઈ આવતો હતો. પછી તારી માં એને વાટીને તને પાતી હતી. એને બધી ખબર છે, પણ ઈ સમયના ઈ માણસ એમ મંદિરમાં બેઠી છે, એ બધાને ધ્યાન રાખે છે અને બધી એને ખબર છે. પણ આમાં બુદ્ધિનું કામ ચાલે જ નહીં. અને કોઈ વિજ્ઞાનનો માણસ હોય ને એમ કહેતો હોય કે આ બધું એકચ્યુઅલી આ બધું ખોટું છે ને, તો એને કહેજે કે કઈ અમારી આંબલીનો સાળો તારામાં તેવડો. જે આંબલી છે સાહેબ, એ આમાં બુદ્ધિ વાળાનું કામે નથી હાલતું ને વધારે બહુ વિજ્ઞાનમાં માની જતા એનું હાલતું નથી. આ શ્રદ્ધાનો જ વિષય સાહેબ. આ લોકોને ઘણું ત્યાં મોટું મંદિર કરવું પણ આંબલી અડાતી નથી. એમાં જો લોહીની ધારાઓ નીકળતી હોય પછી ઘણા ન માનતા કે હાલે મારે દાંતરડું લઈને જવું, લોહીની ધારા તારી હાટું તો કાંઈ, તું તારા તારા કાંડા ઉપર મેટતોય નહીં નીકળે, કારણ કે એ પ્રકારનું ગ્રુપ તારા જ લોહીમાં નથી. તમે શું કરી લે, એ ગ્રુપનો તું છો જ નહીં. અને એટલે મેં શરૂઆત એ કરી કે પૂંજાય છે કોણ? બીજા માટે જીવે છે એ. દરિયાને આપણે દેવ કહે છે, શું કામ? કે મોંઘા મૂળ વાળા એ રત્નો રૂપાળા, પણ દરિયો પહેરે નહીં મોતીડાની માળા, ઉપકારી એનો આત્મો. અને ઝાડવા પોતે પોતાના વૃક્ષને પણ આપણે પૂજીએ છીએ, એનું કારણ એ છે કે ઝાડવા પોતે પોતાનું ફળ નથી ખાતા, ઉપકારી એનો આત્મો. આ નદીઓને આપણે પૂજીએ છીએ, શું કામ? એ નદીઓ પોતે પોતાના નીર નથી પીતી, ઉપકારી એનો આત્મો. ગાયને આપણે પૂજીએ છીએ, શું કામ? ગાવડી પોતે પોતાનું દૂધ નથી પીતી, ઉપકારી એનો આત્મો. અને આંગળા ખેડાવતી ધાન પકાવતી આ ધરતી પોતે પોતાનું અન્ન નથી ખાતી, ઉપકારી એનો આત્મો. ભલામણા ધરતીની અંદર તમે લોખંડ નાખો તો સાહેબ એક વર્ષની અંદર એમ કહેવાય કે લોખંડને ખાઈ જાય, લોખંડ હળી જાય. અને કોઈ પણ ધાતુ તમે નાખો તો અમુક સમયમાં એમ કહેવાય કે ધાતુ છે, એમ કહેવાય કે અંદર ખવાઈ જતી હોય. પણ અત્યાર સુધીનો એક પણ એવો દાખલો નથી બન્યો ખેડૂતના દીકરાએ બિયારણ નાખ્યું ને બિયારણને ધરતી ખાઈ ગઈ. સાહેબ હડો ન લાગે એમાં, એને ઉલટાના કોટા ફોડાવે. એને ખબર છે ખેડૂતના દીકરાએ મારી ઉપર ભરોસો કર્યો છે. અને ગીતાના ત્રણ અર્થ નીકળે: પ્રાર્થના, પ્રયાસ અને પ્રતીક્ષા. આ દરેક વ્યક્તિને લાગુ પડે, ખેડૂતના દીકરાથી લઈ અને સાહેબ નાસામાં બેઠેલી વ્યક્તિ સુધીના આ તમામ વસ્તુને આ ગીતાના ત્રણે ત્રણ નિયમ લાગુ પડે. કારણ કે પેલી પ્રાર્થના હોય. પ્રાર્થના મીન્સ કે તમારું ભણતર, અભ્યાસ, કે મને હું કાંઈક બનું, હું કાંઈક બનું, આવી મને કાંઈક શક્તિ આપો, અને એ પ્રાર્થના થઈ. અને પછી એની અંદર જે તમે કાર્ય કરો એ તમારો પ્રયાસ. ખેડૂત પેલા પ્રાર્થના કરે કે હે મારા નાથ વરહાવજે, અને પછી ખેડૂતનો દીકરો પ્રયાસ કરે, એવી ખેતી કરે, એવા સાહ પાડે, ફરી હોય એ પ્રમાણે. કોકની ખાડુના ખાતર રાતે ભરી દીધા હોય. પણ એક કહું તમે કે તમે ખેતી ગમે એટલી સારી, કારણ કે મહેનત તમારી છે, પ્રયાસ તમે ગમે એટલો સારો કરી શકો, અને પછી બી વાવી દીધા પછી પ્રતીક્ષા જ કરવી પડે. તમે સારી ખેતી કરી શકો, તમે કિંમતી ખાતર નાખી શકો, જમીનને ફળદ્રુપ બનાવી શકો, પણ બાજરાને કેટલા ડુંડામાં કેટલા દાણા દેવા એ તો ઓલો જ નક્કી કરે છે. તમે કપાસને મોટો કરી શકો, પણ એની અંદર કેટલા ઝીંડવા લાવવા એ તો ઓલો જ નક્કી કરી શકતો હોય છે. એટલે પ્રાર્થના, પ્રયાસ અને પ્રતીક્ષા, આ ત્રણ વસ્તુ જેનામાં આવી જાય. તમે ડોક્ટરને એ દર્દીને પ્રાર્થના કરો કે હે ભગવાન આને તું થોડું સારું કરજે, હું મહેનત તો કરું છું, ઓપરેશન કરી નાખો, પછી પ્રતીક્ષા, તે તે દોડવા ન મળે. પછી કેવું પડે, 2-3 દી પ્લાસ્ટર રાખજે. અને સાંભળો, અમુક જગ્યાએ વાત કરી તો અમુક બધા કે હવે તો પછી આપણે કાંઈ કરવું નથી, બધું ભગવાન કરજે. અરે એક જગ્યાએ મારે રણજીતભાઈ દુહો ગવાઈ ગયો, અજગર કરે ની ચાકરી, પંછી કરે ને કામ, સબકા દાતા દાસ મનુ યુ કહે સબકા દાતા રામ. એ ભાઈ મને હાવા વેળા કે કાલથી બધા ધંધા બે, અજગર ને દેતો હોય ને હાથી ને દેતો હોય તો પછી આપણે. મેં કીધું કીડીને કણે આપે, હાથીને મણ આપે. મને કે એટલે જ કહું છું, કીડીને જો કણ દેતો હોય તો પછી આપણે શું કામ? મેં કીધું કીડીના પેટનો સાથે કઈ ન કરે. આ દુહા એ કે માણા માટે સહેજ નહીં, માણાને તો પુરુષાર્થ કરવો જ પડે છે. એટલે ભગવાને કીધું કર્યા વગર મળતું નથી ને કરેલું ફોકટ જતું ને. અજગર થાતેથી કાંઈ ચાકરી કરતો નહીં, પીડ્યો રહેજે, તને ખોરાક આપશે જે દી તારો અવતાર આવશે ત્યારે. પણ એ માણાના અવતારમાં બધા અવતાર ભેગા કરીને જીવમાં.
અમુક બધા અવતાર ભેગા કરીને કહે, બોલો. એક પેક મારે એટલે પોપટ જેવો થઈ જાય, બીજો પેક મારે એટલે હાવજ ઘોડે ત્રાડું મળે કરવા, અને ચોથો પેક મારે તો ભૂંડ ઘોડે ભોય. એક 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 ત્રણ પેકમાં ત્રણ અવતાર જીવી જાવ છો. આ તો કોઈ એવું છે જ નહીં. બધી મુંબઈની વાતો કરું છું. કોઈને વ્યસન નથી, મને ખબર છે કે જે થોડું ઘણું લેતા એ શોખથી, કોઈ વ્યસન નહીં. કોઈ હોય શોખથી, શોખ હોય તો બે ઘૂંટડા માર લેવા. પણ એક વાર આજ કમળા ઉતાણી છે અને એક આપના નાના ભાઈ તરીકે, આપના એક ભાણેજ તરીકે, અથવા તો કોઈ પણ 18 વરણ બેઠો છે, પ્રયાસ કરો તો ભાઈ, પ્રાર્થના તો કરી નાખીશ આપણે. હોલીના દર્શન કરીને એના મા પાસે એટલું જ માગવાનું રહે કે અમારી અંદર કોઈની ઈર્ષારૂપી ભડકા હોય અને ભગવતી તું બારા કાઢ નાખજે. અને